નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલમાં મનોચિકિત્સક તરીકે ફરજ બજાવતા સિનિયર તબીબ ડોક્ટર ચિરાગ બારોટ સામે એક મહિલા તબીબે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં મનોચિકિત્સક તરીકે ફરજ બજાવતા સિનિયર તબીબ ડોક્ટર ચિરાગ બારોટ સામે એક મહિલા તબીબે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. પોતાની પત્નીને છૂટાછેડા આપી પીડિતા સાથે લગ્ન કરી લેવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. આરોપી પોતે પરિણીત છે, જ્યારે પીડિત ડિવોર્સી છે. પોલીસે આ મામલે તબીબ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પીડિતા તબીબે વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશનમાં સયાજી હોસ્પિટલના મનોચિકિત્સક તરીકે ફરજ બજાવતા ડોક્ટર ચિરાગ બારોટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. પીડિતા સાથે સંપર્કમાં આવ્યા બાદ ચિરાગ બારોટે પોતાની પત્નીને છૂટાછેડા આપી પીડિતા સાથે લગ્ન કરી લેવાના વાયદા કર્યા હતા અને શારીરિક સંબંધો બાંધ્યા હતા. વડોદરાની સર સયાજીરાવ હોસ્પિટલમાં 54 વર્ષીય સિનિયર તબીબ ડોક્ટર ચિરાગ બારોટ પરિણીત છે. તેઓ લાંબા સમયથી સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યા છે. આ સાથે તેઓ મેડિકલના વિદ્યાર્થીઓને લેક્ચર પણ આપે છે. વર્ષ 2008માં તેઓ એક કાર્યક્રમ દરમિયાન પીડિત મહિલા તબીબના સંપર્કમાં આવતા બંને મોબાઈલ નંબરની આપલે કરી હતી. આ સમગ્ર મામલે મહિલાએ આખરે તબીબના શારીરિક ત્રાસથી કંટાળી આખરે પીડિત મહિલા તબીબે આ મામલે સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર ચિરાગ બારોટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.